જય મુરલીધર, જય વછરાજ. બધા મિત્રોનું સ્વાગત છે આપણી ચેનલમાં નવા બ્લોગ વિડીયોમાં. વરસાદ ભાઈ થઈ ગયો પાછો ચાલુ કાલનો, થોડો થોડો રેડા પડે. દવા સાઈટી આપણે આમાં એક્સરે, જો કે કાલે સાઈટી હતી પરમ દિવસે. આમાં આપણે ભાઈ પરમ દી દવા છાંટેલી છે. એક એક્સરે છે જી ભાઈ, બધા ઇન્સ્ટામાં યુટ્યુબમાં બહુ એડવર્ટાઈઝ ચાલુ છે એની. અને અહીંયા ભાઈ આ ધોકડનું ગુંડું હતું, એમાં ધોકડની છાંટી દીધી, એટલે માઇન્ડ બી એટલી વહી જાય પણ ધોકડે વહી જાય. એક એક્સરે, એક છે નિંજા ખાતર અને એક ભાઈ કોરાજન, ત્રણ વસ્તુ છાંટેલી છે આપણે. અને ડ્રેગન ફ્રૂટ થઈ ગયું છે હવે આપણું, હવે પાકી ગયું, પાક ઉપર આવી ગયું લાગે છે. હજી તો કઠણ હે, કંઈ પાકે ખબર નથી આપણે. અને એક ભાઈ અહીં વાવ્યું આપણે, જોઈ લો, એ ઉગી ગયું છે. ઘરનું બકાલું, રીંગણી, ગલકાન, ભીહોણાન, પોપિયાન, ગુવાર ઘણું થઈ ગયું. ધીરે ધીરે થતું આવે છે. દવાની ભાઈ જો એક છે એક્સરે, એક્સરે અને આ છે ભાઈ બુસ્ટર નિંજાનું, એટલે કે ખાતર. જવાનું છે ભાઈ હજી એક ખેતર આપણે દવા છાંટવાની બાકી છે, ત્યાં દવા છાંટવાની બાકી છે. અને ભાઈ ગિરનાર ચારનો ભાઈ એક આપણે જ્યાં માંડવી જો હમી કરી હતી ને ત્યાં આગલા વરસાદમાં થોડાક છોડવા ઉગી ગયા. એ હું તમને થંબનેલમાં ભાઈ ફોટો હશે ને એ એવી માંડવી છે ત્યાં થંબનેલમાં જે ફોટો દેખાતો હોય ને, જે વેલી ઉગી ગઈ હતી એમાં અત્યારે માલ થઈ ગયો હોય પુષ્કળ. બાકી કસકણ જોઈ લ્યો, કરી દીધું છે અહીંયા. વરસાદ તો ભાઈ ખાલી ખાલી એક જ વાર પડ્યો થોડો ઘણો, કસકણ કરી દીધું જોરદાર. અને કાલ ભાઈ સેજ ગારો પડતો હતો, નળીમાં જોઈ લ્યો ગારો ગારો કરી દીધો છે થોડીક નળી હોક ફૂટ જેટલી. આનું કામ હવે ભાઈ જવું તેવું છે, એક બે વાર એકાદી વાર પડીએ કામ, પછી નહીં પડે. દવાનો રાઉન્ડ ભાઈ આપણે પહેલો દવાનો રાઉન્ડ મારી અત્યારે ત્રીસથી પાંત્રીસ દિવસ, ત્રીસ દિવસ પાંત્રીસ દિવસની માંડવી છે. હજી એક જ રાઉન્ડ લીધો છે આપણે, જોઈ છે બીજો રાઉન્ડ કઈ લઈ. હવે બીજો રાઉન્ડ ખાસ અત્યારે જરૂર નહીં પડે, એક્સરેનો પંદર દિવસ પછી પાછો લેવું. અત્યારે માંડવીમાં કંઈ વાંધો છે નહીં એટલે નથી લેવો પડે એમ. અને વાગી ગયા ભાઈ અત્યારે હવાર હવારના હાથ, જોઈ લ્યો. બાબુડાઓને અહીંયા ભાઈ દાણા હોય ને આવી ગયા. કેમ છે?
વળી આટો મારીને આવીએ પાછા. તો ભાઈ જઈ દવા બવા છાંટવા, રેડા નહીં આવે તો છાંટ્યું. તો તમે કન્ટિન્યુ બન્યા રહેજો. કામકાજ ભાઈ માંડવીનું હાથી હાંકવાનું ને દવાનું પૂરું થઈ ગયું. હાથી જો કે પાછા હાલતા કર્યું, જો વરસાદ બરસાદ નહીં આવે તો. બાકી બળદને લેતા આવ્યા ભાઈ, જોઈ લ્યો ખોળ બાગ કેમ છે. બળદ આમાં રખડીએ ને આપણે થોડું ઘણું નેદવાનું કામ ચાલુ છે, તે નેદી ઉકલીએ તો. ખોળ ભાઈ જોરદાર છે એટલે વાંધો નથી. બળદ ધરાઈ રહીએ, બે કલાક હરખા સરે તો. આપણે આને બાંધી દીધા છે ને એ નક્કી નથી જાજી ઘડી ચરવાનું, ઘડીક વાર સરીએ તો હાલીએ. જો ભાઈ વરસાદ આવી જાય તો ઘડીક બળદ ચારીને વૈયા જાઉં, નક્કર ભાઈ બપોર પછી જો હાથી બાથી હાંકશું થોડું ઘણું કે, કેમ કે ખાસ જરૂર નથી. આ તો કોઈ ઝીણો બિયારો પાછો ઉપડ્યો હોય તો એ પાછો ભાઈ ગોથું મારી જાય, એવું બધું હાલતું હોય. બાકી માંડવીમાં ખળબળનું એવું ખાસ કંઈ છે નહીં. ગીરનાર ચાર આમાં ભાઈ આપણે એક્સરે ઓલી ભાઈ એક્સરેનો રાઉન્ડ લઈ લીધો એક, અને હીરનો લીધો અને એક ખાતર. નરવાઈ હારી ગઈ છે. હવે ભાઈ જોરદાર વરસાદ પડી જાય ને જો તો જોરદાર મજા આવે. જેવો તેવો પડે છે, બહુ નથી પડતો. દવા ભાઈ આપણે પરમ દિવસ આવવાના સાઈટી રિઝલ્ટ સારું છે, દેખાય હું કૂણું પાન બધું પાછો નવો કોર ચાલુ થઈ ગયો હે. હવે ખડની દવા છાંટી હતી ને ભાઈ થોડી ઘણી માંડવી રોકાઈ ગઈ હતી, બ્રેક કરી ગઈ, પણ ખડની દવા ભાઈ ફૂટ બહુ સારી કરી છે, સારામાં સારી, જે આપણે આગળ વિડીયોમાં બતાવ્યું છે. તો ભાઈ ઘડીક નેદી લઈ પછી મળી, ત્યાં સુધી કન્ટિન્યુ બન્યા રહેજો. બાકી છે ને એક નંબર. આ ભાઈ એક મહિના દીની રહી માંડવી, એક મહિનો ને દસ દિવસ જેવી થઈ. ટાઈમ થઈ ગયો ભાઈ બે જેવો, અને એક જોઈ લે બળદ આપણો સરે, અને એક રાજા શાહી જોઈ લે બેઠી અહીંયા.
કેમ છે? સરવાની કંઈ પડી જ નથી એને. આની અહીં ખૂંદી ખૂંદીને રોગું બગાડ નાખ્યું, સૈરો નહીં તો વાંધો નથી ભાઈ, ઘણું ખાઈ ગયા, ધરાઈ ગયા. હવે ભાઈ આપણે જવાનું અત્યાર સુધી નેતા હતા ને હવે જવું છે હાથી હાંકવા. બળદ લેતા જાય. ખડ તો જોરદાર છે પણ સરે નહીં બળદ, ઈ કાંઈ છે. નાળાને બધું છોડી લઈ. ખાલી ભાઈ આવા ખડનું થુંબડું હોય ને એમાં બાંધી ને તો એવું કરીએ. સરવામાં ભાઈ હું વાંધો આવતો હોય, ડૂસોય ખાય નહીં, સરે નહીં, એવું કામકાજ છે ભાઈ. આ તો ઓછો જ સરે પહેલેથી, ઓલાને વાંધો ના હોય, એ જીકા રાખે. વરસાદ જેવું ભાઈ થઈ ગયું છે, આવ્યો નહીં કંઈ વરસાદ ખાસ. વળી ભાઈ પાછા કાલે લઈ આવ્યું, કાલે અહીં લઈ આવ્યું કે ઓલા ખેતરે જો હાથી હાંકતા હોય તો ન્યાય લઈ જાઉં, કેમ કે ભાઈ હાથી હાંકતા હોય ને ત્યાં લઈ જાય બળદ ભેગા. ઘડી કાંઈ પવનના બે હારા અને સરવું હોય તો સરે, ન કર કંઈ વાંધો નહીં, ઘરે જઈને ડૂસો નાખ દે હું. આ થોડોક આરૂડો છે સરવામાં, ઓલો સૈરા રાખે આખો દી, કદાચ બાંધેલો હોય ને આખો દી બાંધે સૈરા રાખે. અત્યારે જવું છે આપણે ભાઈ હાથી હાંકવા. હાંજ સુધી હાથી હાંકી લઈ થોડું ઘણું જે હાલે, ખાસ જરૂર નથી એવી, પણ વરસાદ છે નહીં ને વરાપ જેવું છે તે હાંકી નાખી થોડુંક. તો ભાઈ આજનો વીડિયો કેવો લાગ્યો એ ખાસ કમેન્ટ કરી દેજો. ચેનલમાં નવા હોય ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો મળી ભાઈ આગળ આપણે ભાઈ કાલના વિડીયોમાં. ત્યાં સુધી બધાને જય મુરલીધર, જય વછરાજ.